સાથીદાર મિત્રો અને ગુજરાતના રહેવાસીઓ, ગઈકાલે શોર્ટ વિડીયોમાં ભાજપને જીતના અભિનંદન પણ આપ્યા અને સાથે સાથે ગુજરાતમાં પણ દિલ્હીની માફક પરિવર્તન થાય એવી એક આશા પણ રાખી અને ગુજરાતના ગુજરાતની જનતાને અપીલ પણ કરી. આજે દિલ્હીની ચૂંટણીની પરિણામોનું વિશ્લેષણ કરીએ છીએ. ટૂંકો વિડીયો હશે. દિલ્હીની વિધાનસભામાં કુલ સિત્તેર સીટો છે. સિત્તેર સીટોમાંથી બે હજાર વીસમાં આમ આદમી પાર્ટીને વીસ સીટ મળી હતી અને દસ સીટ અન્ય પક્ષોને ફાળે ગઈ હતી, એટલે કે ભાજપને ફાળે ગઈ હતી. આ ચૂંટણીમાં રિઝલ્ટ તદ્દન ઉલટું આવ્યું. ભાજપને અડતાલીસ સીટ મળી, એટલે કે સંપૂર્ણ બહુમતી મળી. આપ સાઠમાંથી બાવીસ સીટ જ માત્ર મળી, આપને બાવીસ સીટ જ મળે અને કોંગ્રેસને શૂન્ય મળ્યું. આ ચૂંટણી પરિણામોમાં એક નોંધપાત્ર બાબત છે કે મારી ભાષામાં કહું તો આમ આપ એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ભેગા થઈને ભાજપને જીતાડી છે, ભાજપને જીતાડી છે. બીજી ભાષામાં કહીએ તો બંનેની પરસ્પર અંદરો અંદરની હરીફાઈને કારણે, ઝઘડાને કારણે ત્રીજો ફાવી ગયો, એટલે કે ભાજપ ફાવી ગયો. જો એમાં એક સ્પષ્ટ વાત છે, ભાજપને અડતાલીસ સીટ મળી છે, આમ આદમી પાર્ટીને બાવીસ સીટ મળી છે. ચૂંટણીનું એનાલિસિસ મીડિયાઓના આધારે જ કરું છું, ન્યૂઝપેપરના આધારે જ કરું છું કે ચૌદ સીટ એવી છે કે જેમાં જ્યાં આમ આદમી પાર્ટી હારી છે, એટલે આમ આદમી પાર્ટીના ધુરંધરો કેજરીવાલ છે, મનીષ સિસોદિયા છે, સૌરભ ભારદ્વાજ છે, મોહ સોમનાથ ભારતી, અજેશ યાદવ, સુરેન્દ્ર પાલસિંહ, રઘુવીરસિંહ શૌકીન, આ બધા ધુરંધરો છે. એ ધુરંધરો કેટલા મતે હાર્યા? તો અરવિંદ કેજરીવાલ ચાર હજાર ને નેવ્યાશી મતે હાર્યા. ત્યાં કોંગ્રેસના પિસ્તાલીસો ને અડસઠ મત છે. જો કોંગ્રેસ ત્યાં ઊભી ન હોત તો કેજરીવાલ જીત્યા હોત. મનીષ સિસોદિયા માત્ર છસો ને પંચોતેર મતથી હાર્યા, ત્યાં કોંગ્રેસને તોતેરસો ને પચાસ મત મળ્યા. એટલે ત્યાં કોંગ્રેસ ઊભી ન હોત તો મનીષ સિસોદિયાને જીત સાત છ હજાર આઠસોથી લીડથી મળી હોત. આમ બધી જ જગ્યાએ છે.
કે જ્યાં બંનેનો તફાવત જોઈએ, જે જેટલા મતથી આમ આદમી પાર્ટીના ઉમેદવારો હાર્યા છે એ મત કરતાં વધુ મત કોંગ્રેસને મળ્યા છે. એટલે કોંગ્રેસ ઊભી ન હોત તો ચોક્કસપણે આ ચૌદે ચૌદ સીટ આમ આદમી પાસે હોત. તો આમ આદમી પાસે હોત તો પરિણામ શું આવત કે ભાજપની અડતાલીસ સીટોમાંથી ચૌદ સીટ ઓછી થઈ જાત, ચોત્રીસ સીટ રહે. આમ આદમી પાર્ટીને બાવીસ સીટમાં અત્યારે જીતી છે, એમાં આ ચૌદ સીટ જો જીતી હોત, જીતાઈ ગઈ હોત તો છત્રીસ સીટ થાત. પાતળી બહુમતીથી આમ આદમી પાર્ટી જીતી જાત. પણ છાપાઓનું, અને એની સાથે હું ઘણો સહમત પણ થાઉં છું, વિશ્લેષણ એવું છે કે બે હજાર વીસ પછીથી કેજરીવાલને સત્તાનો નશો ચડ્યો હતો અને એના સાથીદારોને પણ સત્તાનો નશો ચડ્યો હતો. બેફામ બોલવું, બેફામ ટીકાઓ કરવી, બેફામ નિર્ણયો લેવા, અને કેજરીવાલને તો પીએમ બનવાનું સપનું આવી ગયું હતું. એટલે પીએમ બનવાના સપનાઓમાં ભાષા ઉપર પણ અંકુશ નહોતો. આ બધાને કારણે અહમ, જ્યારે અહમ આવે છે ત્યારે પરાજય થાય છે. ભાજપનો પણ ગુજરાતમાં પરાજય એ જ રીતે થશે એ પણ ચોક્કસ છે. એટલે કેજરીવાલની સીટ ગઈ. બીજું, કેજરીવાલ સતત લોક લાગણી સામે રમત રમતા હતા. વિકાસ નહોતો પણ વધુ વિકાસની વાત કરી. યમુનામાં ઝેર નહોતું પણ હરિયાણામાંથી ઝેર ભેળવી દેશે એવી વાત કરી. એ અશક્ય વાત હતી, જે કાલ્પનિક વાતો હતી, એ કાલ્પનિક વાતોને આધારે લોક લાગણી સાથે રમત રમ્યા. બીજો છેલ્લો મુદ્દો આવે છે કે કેજરીવાલે માત્ર સ્કૂલોના બિલ્ડિંગો સારા કર્યા અને શિક્ષકોને નિયમિત કર્યા, શિક્ષણ પદ્ધતિમાં કોઈ ફેરફાર કર્યો નહોતો અને હેલ્થ સેન્ટરોની નિયમિતતા કરી. એટલે સ્કૂલો અને હેલ્થ સેન્ટરોને નિયમિત બનાવ્યા, વ્યવસ્થિત બનાવ્યા. આ સિવાય આમ આદમી પાર્ટીનું કોઈ નોંધપાત્ર વિકાસ દિલ્હીમાં ન હતો. આ બધાને કારણે આમ આદમી પાર્ટીની કારમી હાર થઈ અને ત્રણેય પક્ષોએ પુષ્કળ રેવડી પહોંચ વેચી છે, લોકોને લાણી કરી છે. અને એ આ લાણીમાંથી હવે ભાજપ સત્તા ઉપર આપ્યા પછી પોતાના વચનો જો નિભાવવા છે તો દિલ્હી સરકાર ઉપર દેવું કરશે. ગુજ ભારતમાં એક જ રાજકીય પક્ષોને આવડ્યું છે, મફતીઓ આપો અને ચૂંટણી જીતો. એ મફતીઓ આપવાથી રાજ્યોની સરકારો દેવાળિયા બની જાય છે અને કેન્દ્રની સરકાર પણ દેવાળિયા બની જશે. અને એક દિવસ એવો આવશે કે ભારત આર્થિક રીતે ગુલામ થઈ જશે. સરકારો હેવી ખૂબ જ ભારે દેવા નીચે દબાઈ ગયા છે અને એનો લાભ વિદેશની સંસ્થાઓ લેશે, એટલે ભારત પાછો ગુલામનો ગુલામ થઈ જશે. પણ મિત્રો, ગુજરાતમાં આવા આવું થવા ન દેવું હોય તો ભાજપ સામે પરિવર્તન જોઈતું હોય તો ત્રણેય પક્ષોને જાકારો આપો અને જે કોઈ મફત આપવાની વાત કરે એને પણ સૌથી પહેલાં જાકારો આપો. આપણે સ્વાવલંબી બનવું છે, સ્વાવલંબી બનવું છે, સદ્ધર થવું છે. આપણે ગરીબ નથી કે ભિખારી નથી કે એ ભીખ આપે ને આપણે એની ઉપર નભવું પડે. ખેડૂતોને વર્ષે છ હજાર આપે છે તો ખેડૂત વેચાઈ જાય છે, ત્યારે એની સામે દિલ્હીમાં બહેનોને એક લાખને ચાલીસ હજારમાં એ મત ખરીદી ખરીદાઈ ગયા. મફતિયાથી દેશનું પતન થશે. ગુજરાતના મતદારો અત્યારથી જ સમજે, અત્યારથી જ મનમાં નક્કી કરે કે આપણે સ્વાવલંબી થવું છે, સદ્ધર થવું છે, આપણે ભિખારી બનવું નથી. અપીલ કરું છું ગુજરાતના મિત્રોને, આ વસ્તુ ઉપર વિચારે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.